ગોળ સાથે આ ત્રણ વસ્તુ ખાવાથી પેટની આખી ગટર સાફ થઈ જશે. જૂના જમાનાના લોકો રોજ ખાતા. નમસ્કાર મિત્રો, હું અમિત ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજનો આ વિષય એવા દરેક વ્યક્તિ માટે છે જેનું જીવન કબજિયાત જેવી સામાન્ય પણ અત્યંત ગંભીર સમસ્યાથી ગ્રસ્ત છે. શું તમે પણ સવારે ઉઠો છો અને પેટ સાફ ન થવાના કારણે આખો દિવસ ભારે, બેચેન અને સુસ્ત રહો છો? શું તમને પણ ગેસ, એસિડિટી, માથાનો દુખાવો કે ચામડીની સમસ્યાઓ સતાવે છે? તમે ડોક્ટરો પાસે ગયા હશો, દવાઓ લીધી હશે, અનેક ઉપચારો કર્યા હશે, પણ પરિણામ શું આવ્યું? થોડા સમયની રાહત અને પછી ફરી એ જ સમસ્યા, એ જ બેચેની, ખરું ને? મિત્રો, હું આજે તમને એવા કોઈ ચમત્કાર વિશે વાત નથી કરવાનો જે રાતોરાત તમારી સમસ્યા દૂર કરી દે. હું આજે તમને એક એવી વૈજ્ઞાનિક અને આયુર્વેદિક સત્યતા વિશે જણાવવાનો છું જેની મદદથી તમે તમારી આ કબજિયાત જેવી સમસ્યાઓને જડમૂળથી દૂર કરી શકશો. આજે આપણે વાત કરવાના છીએ આપણા સૌના રસોડામાં હાજર એક એવી સામાન્ય વસ્તુ વિશે જેનો ઉપયોગ જો તમે યોગ્ય રીતે કરશો તો તમારા પેટની આખી ગટર સાફ થઈ જશે. આ વિડીયો ફક્ત એક જાણકારી નથી, આ વિડીયો એક પડકાર છે. એક પડકાર છે તમારા શરીરને, તમારી આળસને અને તમારી બેચેનીને. તો ચાલો મોડું કર્યા વગર આ યાત્રાને શરૂ કરીએ. એક એવી યાત્રા જે તમને હળવાશ, ઉર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરેલા જીવન તરફ લઈ જશે. આ વિડીયોમાં તમે શીખશો કબજિયાત શા માટે થાય છે, તેના મૂળ કારણો જેની કોઈ વાત નથી કરતું, ગોળ કેવી રીતે પેટની ગટર સાફ કરે છે, વૈજ્ઞાનિક અને આયુર્વેદિક કારણો, ગોળ સાથે કઈ ત્રણ વસ્તુ ખાવાથી કબજિયાતનો રામબાણ ઈલાજ થઈ શકે છે, તેની પાછળનું વૈજ્ઞાનિક કારણ, આ ઉપચારની અસરને અનેક ગણી વધારવા માટે આપણે શું કરવું, કોને આ ઉપચાર કરવો જોઈએ અને કોને આ ઉપચાર ન કરવો જોઈએ, ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ, સચોટ સલાહ. સ્વસ્થતા એ ફક્ત શરીરની નહીં પણ મનની પણ હોય છે. ભાગ 1, કબજિયાત શા માટે થાય છે, તેના મૂળ કારણો. મિત્રો, આપણને જ્યારે પણ કબજિયાત થાય ત્યારે આપણે વિચારીએ છીએ કે ખોરાક બરાબર પચતો નથી કે ફાઈબર નથી ખાતા, પણ આ અડધી સત્યતા છે. કબજિયાતના મૂળમાં ત્રણ મુખ્ય કારણો હોય છે જેને સમજવું અત્યંત આવશ્યક છે. આ કારણો એકબીજા સાથે ઊંડાણપૂર્વક જોડાયેલા છે. નંબર 1, આધુનિક જીવનશૈલી અને ખોરાક. આપણા આધુનિક જીવનની સૌથી મોટી સમસ્યા આપણી ખોરાક લેવાની આદતો છે. ફાઇબરનો અભાવ. આપણે ફાઇબરયુક્ત આહાર જેમ કે ફળો, શાકભાજી અને આખા અનાજને બદલે પ્રોસેસ્ડ ફૂડ, મેંદાવાળી વસ્તુઓ અને તૈયાર ખોરાક વધુ ખાઈએ છીએ. ફાઇબર મળને એકસાથે બાંધવામાં અને તેને નરમ બનાવવામાં મદદ કરે છે. ફાઇબર વિના મળ સખત થઈ જાય છે અને પેટ સાફ નથી થતું. પાણીનો અભાવ. શરીરમાં પૂરતું પાણી ન હોવું એ કબજિયાતનું સૌથી મોટું અને છતાં સૌથી અવગણાયેલું કારણ છે. પાણી આપણા આંતરડાને હાઇડ્રેટેડ રાખે છે જેનાથી મળ સરળતાથી આગળ વધે છે. જો પાણી ઓછું પીવો તો શરીર મળમાંથી પાણી ખેંચી લે છે, જેનાથી મળ સુકાઈ જાય છે. શારીરિક પ્રવૃત્તિનો અભાવ. બેઠાડું જીવન કબજિયાતને આમંત્રણ આપે છે. શારીરિક પ્રવૃત્તિ આંતરડાના સ્નાયુઓને ઉત્તેજિત કરે છે. જો તમે હરતા ફરતા ન રહો તો આંતરડાની ગતિ ધીમી પડી જાય છે, જેનાથી પાચન ધીમું થાય છે. નંબર 2, આયુર્વેદિક દ્રષ્ટિકોણ. વાયુ દોષનું અસંતુલન. આયુર્વેદ મુજબ આપણા શરીરમાં વાયુ, પિત્ત અને કફ આ ત્રણ દોષો હોય છે. કબજિયાતનું મુખ્ય કારણ વાયુ દોષનું અસંતુલન છે. વાયુનો ગુણ. વાયુ શુષ્ક એટલે કે ડ્રાય, ઠંડો અને ગતિશીલ હોય છે. આયુર્વેદમાં પાચન ક્રિયા અને મળત્યાગની ગતિને વાયુ નિયંત્રિત કરે છે. અસંતુલન. જ્યારે શરીરમાં વાયુ વધે છે ત્યારે તેના સૂકા ગુણને કારણે તે આંતરડામાં રહેલા પાણીને શોષી લે છે. આનાથી મળ સુકાઈ જાય છે અને તે આંતરડામાં ચોંટી જાય છે, જેનાથી મળ ત્યાગમાં તકલીફ પડે છે. ખોરાક. વાસી, ઠંડો અને સૂકો ખોરાક વાયુને વધારે છે, જેમ કે ઠંડુ પાણી, વાસી રોટલી કે વાયુ કરનાર શાકભાજી. નંબર 3, આંતરડાની નબળાઈ. લાંબા સમય સુધી કબજિયાત રહે તો આંતરડાના સ્નાયુઓ ધીમે ધીમે નબળા પડી જાય છે, જેના કારણે આંતરડા મળને આગળ ધકેલવાનું કામ બરોબર નથી કરી શકતા, જેનાથી સમસ્યા વધુ ગંભીર બને છે. મારી આ વાત યાદ રાખજો, કબજિયાત એ કોઈ બીમારી નથી. કબજિયાત એ તમારા શરીરનો તમને આપેલો સંદેશો છે, જે કહે છે કે મને સાફ કરો. અને આજે આપણે એ સંદેશાનો જવાબ આપવા જઈ રહ્યા છીએ. ભાગ 2, ગોળ, એક સામાન્ય મીઠાશ કે એક શક્તિશાળી ઔષધિ? તમે વિચારતા હશો કે ગોળ કેવી રીતે આટલો શક્તિશાળી હોઈ શકે છે. ચાલો આપણે તેના ગુપ્ત રહસ્યોને ઊંડાણપૂર્વક સમજીએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. મેગ્નેશિયમનો ભંડાર. ગોળમાં મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. મેગ્નેશિયમ આંતરડાના સ્નાયુઓને આરામ આપે છે અને તેને યોગ્ય રીતે કાર્ય કરવા માટે મદદ કરે છે. જ્યારે સ્નાયુઓ આરામદાયક હોય ત્યારે મળ સરળતાથી પસાર થઈ શકે છે. આયરન અને પોટેશિયમ. ગોળમાં આયરન અને પોટેશિયમ જેવા ખનિજો પણ હોય છે. આયરન લોહીની ગુણવત્તા સુધારે છે, જ્યારે પોટેશિયમ શરીરમાં ઇલેક્ટ્રોલાઇટના સંતુલન જાળવી રાખે છે, જે પાચન માટે અત્યંત જરૂરી છે. પ્રોબાયોટિક ગુણો. વૈજ્ઞાનિકોનું માનવું છે કે ગોળમાં એવા તત્વો હોય છે જે આંતરડામાં રહેલા સારા બેક્ટેરિયાને પોષણ આપે છે. આ બેક્ટેરિયા પાચન અને મળત્યાગને સુધારવામાં મહત્વનો ભાગ ભજવે છે. કુદરતી સ્વાદ. તે રિફાઇન્ડ ખાંડની જેમ શરીરમાં બળતરા નથી કરતો. તેની પૌષ્ટિકતાને કારણે તે આંતરડા પર ભાર નાખ્યા વગર પાચક ઉત્સેચકોને સક્રિય કરે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ. વાત પિત્ત શામક. આયુર્વેદ મુજબ ગોળ મધુર અને સ્નિગ્ધ એટલે કે તેલયુક્ત હોવાથી તે વાયુ અને પિત્ત દોષને શાંત કરે છે.
આ તેનો સૌથી મહત્વનો આયુર્વેદિક ગુણ છે. તે વાયુના સૂકા ગુણને સંતુલિત કરે છે, જેનાથી મળને નરમ રાખવામાં મદદ મળે છે. અગ્નિ પ્રદીપ્ત. ગોળ પાચન અગ્નિને પ્રદીપ્ત કરે છે, જેનાથી ખોરાકનું પાચન ઝડપી બને છે અને અપચાની સમસ્યા દૂર થાય છે. તમે જુઓ, ગોળ ફક્ત એક મીઠાશ નથી, તે પોષણ, પાચન અને ડિટોક્સિફિકેશનનો એક સંપૂર્ણ ભંડાર છે. હવે વાત કરીએ કે ગોળ સાથે કઈ 3 વસ્તુઓ મિક્સ કરીને ખાવાથી કબજિયાતનો રામબાણ ઈલાજ થઈ શકે છે. ભાગ 3, ગોળ સાથે આ 3 વસ્તુ ખાવાથી પેટની આખી ગટર સાફ થઈ જશે. મિત્રો, આ સૌથી મહત્વનો ભાગ છે. ગોળને સીધો ખાવાથી આ બધા ફાયદા નથી મળતા. તેને યોગ્ય સંયોજન સાથે ખાવા જરૂરી છે, જેથી તેના પોષક તત્વો શરીરને પૂરી રીતે મળી શકે. આ મિશ્રણ આયુર્વેદિક જ્ઞાન અને વૈજ્ઞાનિક સિદ્ધાંતોનું અદ્ભુત મિશ્રણ છે. સામગ્રી: એક નાનો ટુકડો ગોળ, 2 થી 3 ગ્રામ, શુદ્ધ દેશી ગોળ વાપરવો. અડધી ચમચી હરડે ચૂર્ણ, હરડે પાવડર બજારમાં સરળતાથી ઉપલબ્ધ છે. 5 ચમચી સૂંઠનો પાવડર, એટલે કે સૂકા આદુનો પાવડર, તાજો અને શુદ્ધ. ચપટી કાળા મરીનો પાવડર, તાજો પીસેલો. બનાવવાની અને ઉપયોગ કરવાની રીત: રાત્રે સૂતા પહેલા એક નાની વાટકીમાં ગોળ લ્યો. ગોળમાં હરડે ચૂર્ણ, સૂંઠનો પાવડર અને કાળા મરીનો પાવડર ઉમેરો. આ બધી વસ્તુઓને આંગળીઓથી બરાબર મિક્સ કરીને નાની ગોળી જેવું બનાવો. જો મિશ્રણ સૂકું હોય તો 1થી 2 ટીપા પાણી ઉમેરી શકાય. ઉપયોગ: આ ગોળીને ચાવીને ખાઈ લ્યો. તેનો સ્વાદ થોડો કડવો અને તીખો લાગશે, પણ તેની અસર અદ્ભુત છે. મિશ્રણ ખાધા પછી તરત જ એક ગ્લાસ નવશેકું ગરમ પાણી પી લ્યો. આ પાણી પાચન ક્રિયાને ઉત્તેજિત કરશે અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરશે. હવે વાત કરીએ આ મિશ્રણ શા માટે રામબાણ છે. આ ત્રણેય વસ્તુઓ એકબીજાના ગુણોને વધારે છે અને એકબીજાની ખામીઓને પૂરી કરે છે. ગોળ, તેનો મુખ્ય ગુણ સ્નિગ્ધતા આપવાનો છે. તે આંતરડાને ચિકાસ પૂરું પાડે છે, જેનાથી મળ સરળતાથી આગળ વધે છે. તે પાચક ઉત્સેચકોને સક્રિય કરીને પાચન ક્રિયાને સુધારે છે. હરડે ચૂર્ણ, આયુર્વેદમાં હરડેને મહાઔષધિ માનવામાં આવે છે. તેનો ગુણ મળને સાફ કરવાનો છે. તે આંતરડાના સ્નાયુઓને મજબૂત બનાવે છે અને જૂની કબજિયાતને પણ દૂર કરે છે. હરડે કબજિયાતની સમસ્યાને જડમૂળથી દૂર કરે છે, જ્યારે ગોળ આંતરડાને સાફ કરે છે. સૂંઠ અને કાળા મરી, આ બંને ગરમ તાસીરના મસાલા છે. ગોળ કફને વધારી શકે છે, પરંતુ સૂંઠ અને કાળા મરીની ગરમ તાસીર આ કફને સંતુલિત કરે છે. સૂંઠ પાચન અગ્નિને પ્રદીપ્ત કરે છે અને કાળા મરી પેટના વાયુ અને ગેસને દૂર કરે છે.
આ ત્રણેયનું સંયોજન મળત્યાગને સરળ બનાવે છે અને આંતરડાને સાફ કરે છે. મારી ખાસ સલાહ, આ મિશ્રણ કોઈ દવા નથી, આ એક આયુર્વેદિક ઉપચાર છે. તેને નિયમિત રૂપે અપનાવો અને થોડા જ દિવસોમાં તમને પરિણામ દેખાવા લાગશે. સવારે ઉઠીને તમને હળવાશ અને તાજગીનો અનુભવ થશે. ભાગ 4, આ ઉપચારની અસરને અનેક ગણી વધારવા માટે આપણે શું કરવું? મિત્રો, ફક્ત આ મિશ્રણ ખાવાથી જ બધું નહીં થઈ જાય. તેની સાથે સાથે આ ત્રણ ટેવો અપનાવી ખૂબ જ જરૂરી છે. આ ટેવો તમારા શરીર અને મનને સ્વસ્થ રાખવા માટે અત્યંત જરૂરી છે. ગરમ પાણી. દિવસભર પૂરતા પ્રમાણમાં, એટલે કે 8થી 10 ગ્લાસ નવસેકું પાણી પીવો. આ ખાસ ધ્યાન રાખજો, ઠંડુ પાણી વાયુને વધારે છે, જ્યારે નવસેકું પાણી પાચનને સુધારે છે અને મળને નરમ બનાવે છે. ફાઇબરયુક્ત આહાર. તમારા ભોજનમાં ફાઇબરયુક્ત ખોરાકનો સમાવેશ કરો, જેમાં આવે છે લીલા પાંદડાવાળા શાકભાજી જેમ કે પાલક અને મેથી, ફળો જેમ કે પપૈયું અને સફરજન અને આખા અનાજનો સમાવેશ થાય છે. આનાથી તમારા આંતરડામાં પૂરતું ફાઇબર જશે, જેનાથી કબજિયાત દૂર થશે. નિયમિત વ્યાયામ. રોજ 20થી 30 મિનિટ હળવો વ્યાયામ કરો, જેમ કે ઝડપી ચાલવું, યોગ કે સ્ટ્રેચિંગ. આનાથી આંતરડાની ગતિશીલતા સુધરશે અને પાચન સારું થશે. મારી સલાહ, આ ઉપચારને એક જીવનશૈલીની જેમ અપનાવો. નિયમિતતા અને ધીરજ એ આ ઉપચારની સફળતાની ચાવી છે. ભાગ 5, કોને આ ઉપચાર કરવો જોઈએ અને કોને આ ઉપચાર ન કરવો જોઈએ? આ સૌથી મહત્વનો ભાગ છે. દરેક ઉપચાર દરેક વ્યક્તિ માટે યોગ્ય નથી હોતો. કોને આ ઉપચાર કરવો જોઈએ? સામાન્ય કબજિયાત. જે લોકોને વારંવાર કબજિયાત, ગેસ, અપચો અને પેટ ફૂલવાની સમસ્યા હોય, આ ઉપચાર પાચન તંત્રને સુધારીને આ સમસ્યાઓને દૂર કરશે. વૃદ્ધો. વૃદ્ધાવસ્થામાં પાચન તંત્ર નબળું પડવાથી કબજિયાત થાય છે. આ ઉપચાર તેમના માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તે કુદરતી અને સરળ છે. નિયમિતતાનો અભાવ. જે લોકોના મળત્યાગનો સમય અનિયમિત હોય. હવે વાત કરીએ કોને આ ઉપચાર ન કરવો જોઈએ. ડાયાબિટીસના દર્દીઓ. ગોળમાં સુગરનું પ્રમાણ વધુ હોવાથી ડાયાબિટીસના દર્દીઓએ આ ઉપચાર કરવાનું ટાળવું જોઈએ. તેના બદલે તેઓ માત્ર હરડે અને નવસેકું પાણીનું સેવન કરી શકે છે. ગર્ભવતી સ્ત્રીઓ અને નાના બાળકો. ગર્ભવતી સ્ત્રીઓએ અને નાના બાળકોને કોઈ પણ નવો ઉપચાર કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે, કારણ કે આયુર્વેદિક ઉપચારોની અસર પ્રકૃતિ અને ઉંમર પર આધાર રાખે છે. ખૂબ વધુ પડતી એસિડિટી. જો તમને ખૂબ વધુ પડતી એસિડિટી અને પેટમાં બળતરાની સમસ્યા હોય તો ગોળ અને સૂંઠ ગરમી વધારી શકે છે. આવા કિસ્સામાં માત્ર હરડે ચૂર્ણ અને નવસેકું પાણી લઈ શકાય છે. ભાગ 6, ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ? મિત્રો, યાદ રાખજો કે આયુર્વેદિક ઉપચાર ઘરેલું છે, અમુક ગંભીર પરિસ્થિતિઓમાં ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આ લક્ષણોને ક્યારેય અવગણશો નહીં. જો કબજિયાત 3 અઠવાડિયાથી વધુ સમય સુધી રહેતું હોય, આ ક્રોનિક કબજિયાતનો સંકેત હોઈ શકે છે. જો મળમાં લોહી આવતું હોય તો આંતરડામાં કોઈ ગંભીર સમસ્યાનો આ સંકેત હોઈ શકે છે. જો મળ ત્યાગ કરતી વખતે ખૂબ જ દુખાવો થતો હોય, જો પેટમાં સતત દુખાવો, ઉબકા, ઉલટી કે તાવ રહેતો હોય, જો કબજિયાત સાથે વજનમાં અચાનક ઘટાડો થયો હોય, જો તમારી ઉંમર 50 વર્ષથી વધુ હોય અને તમને કબજિયાતની નવી સમસ્યા શરૂ થઈ હોય, આવી પરિસ્થિતિઓમાં તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આ લક્ષણો કોઈ ગંભીર બીમારીનો સંકેત હોઈ શકે છે. નિષ્કર્ષ: એક નાનું પગલું, એક મોટી યાત્રા. મિત્રો, મને વિશ્વાસ છે આ નાનું અને સરળ પગલું, એટલે કે ગોળ સાથે આ 3 વસ્તુ ખાવાનું, તમારા સ્વાસ્થ્યની એક મોટી યાત્રાની શરૂઆત કરી શકે છે. કબજિયાત એ ફક્ત એક શારીરિક સમસ્યા નથી, તે તમારા મનોબળને તોડી નાખે છે. તે તમને અંદરથી બેચેન રાખે છે. પરંતુ જ્યારે તમારું પેટ સાફ હોય ત્યારે તમારું મન પણ શાંત અને પ્રસન્ન રહે છે. આજે જ આ ઉપચારને એક પડકાર તરીકે લ્યો. એક પડકાર કે હું મારા શરીરને ફરીથી સાફ અને સ્વસ્થ કરીશ. હું મારી બેચેનીને હરાવીશ. યાદ રાખો, સ્વસ્થતા એ ફક્ત શરીરની નહીં પણ મનની પણ હોય છે. જ્યારે તમારું પેટ સાફ હોય ત્યારે તમારું જીવન પણ સાફ અને સ્વસ્થ હોય છે. આશા છે કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.